વિદ્યાર્થી મિત્રો, આપણું યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર 4નો પૂર્ણ અભ્યાસ કરી ચૂકેલ છે, પરંતુ આજે આપણે એક પ્રયોગ કરવાનો છે. તો દરેક વિદ્યાર્થી મિત્રએ પોતાની આસપાસમાંથી કોઈ પણ એક ફૂલ લાવવાનું છે અને તે ફૂલના આપણે વિવિધ ભાગો વિશે માહિતી મેળવીશું કે કયો કયો ભાગ ક્યાં આવેલો છે. હો, ઓકે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તો સૌ પ્રથમ આપણે પુષ્પનો સૌથી નીચેનો ભાગ જે લીલા રંગનો છે, તમે લાવેલા પુષ્પની અંદર પુષ્પના નીચેના ભાગે જે લીલા લીલા પહોળા રંગનો ભાગ જોવા મળે છે તેની પર પુષ્પ ગોઠવાયેલું હોય છે. આ પુષ્પને શું કહેવાય છે? પુષ્પના ભાગને પુષ્પાસન કહેવાય છે. કે જે આસન પર પુષ્પ ગોઠવાયેલું છે તેને પુષ્પાસન કહેવાય છે. કે જેના પર પુષ્પ ગોઠવાયેલું છે તેને પુષ્પાસન કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને તમે ચાલુ કરો તે પહેલાં, હવે આગળ અભ્યાસ કરીએ તે પહેલાં તમારે એક આજુબાજુમાંથી ફૂલ લાવી અને પછી જ આ વિડીયોને આગળ ચાલુ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, દરેકને નમ્ર અપીલ કે તમે કોઈ પણ ફૂલ લાવો, જ્યાંથી તમને દરેક ભાગ વિશે સ્પષ્ટ માહિતી મળશે. તો તમે લાવેલ પુષ્પની અંદર કયું પુષ્પાસન છે તે તમારે નક્કી કરવાનું છે કે પુષ્પના સૌથી નીચેના ભાગે રહેલ લીલા રંગના ભાગને, પહોળા ભાગને શું કહેવાય છે? પુષ્પાસન. તો તમે લાવેલ પુષ્પમાં પુષ્પાસન કયું છે તે તમારે નક્કી કરવાનું છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે વજ્રચક્ર. તો વજ્રચક્ર કોને કહેવાય? કે પુષ્પના ઉપરના ભાગે આવેલ, પુષ્પાસનના ઉપરના ભાગે આવેલ લીલા રંગની પાંદડીઓને વજ્રપત્ર કહે છે. વજ્રપત્રો ભેગા મળીને વજ્રચક્રની રચના કરે છે. તેનું કાર્ય શું છે? કે કળી સ્વરૂપે પુષ્પનું રક્ષણ કરવાનું હોય છે. કે જ્યારે પુષ્પ ખીલ્યું ના હોય ત્યારે આવી રીતે પુષ્પ હોય તો તેના ઉપર રક્ષણનું કાર્ય કોણ કરે છે? રક્ષણનું કાર્ય કોણ કરે છે? વજ્રપત્રો. તો વિદ્યાર્થી મિત્રો, તમે લાવેલ પુષ્પમાં વજ્રપત્ર કે વજ્રચક્ર કયું છે તે તમારે હવે નક્કી કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ચલો હવે આપણે દલપત્રો વિશે અભ્યાસ કરીએ કે દલપત્ર કોને કહેવાય? કોરોલા, ઇંગ્લિશમાં કહેવાય છે કોરોલા. તો વિદ્યાર્થી મિત્રો, તમે લાવેલ પુષ્પમાં વજ્રચક્રની ઉપર આવેલી રંગીન પાંદડીઓ છે તેને જુઓ તો આ ભાગને શું કહેવાય છે? રંગીન ભાગને દલપત્ર કહેવાય છે. દલપત્ર ભેગા થઈ અને દલચક્રની રચના કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે લાવેલા પુષ્પમાં દલચક્ર કયું છે તે તમારે નક્કી કરવાનું છે અને તેના વિવિધ ભાગો વિશે આપણે માહિતી મેળવવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પુકેસર વિશે માહિતી મેળવવાની છે. તો તમે લાવેલા પુષ્પમાં દલપત્રો દૂર કરો. જે તમે પુષ્પ લાવ્યું છે તેમાં જે રંગીન દલપત્રો છે તેને એક એક કરી અને ધીમે ધીમે સાવચેતીથી દૂર કરો. હવે તેની અંદર દેખાતા દોરા જેવી રચના જોવા મળશે. તમને આવી એક રચના જોવા મળશે. ચલો વિદ્યાર્થી મિત્રો, તમને આવી એક રચના જોવા મળશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, તમે જે વચ્ચેના ભાગમાં તમે જે તંતુ જોવા મળે છે તેની આજુબાજુ જે જુદી પડતી રચના જણાય છે તમને. વચ્ચે આવેલ જે તંતુ છે ને તેની આજુબાજુ આવા બીજા પણ તંતુઓ જોવા મળશે. જે વચ્ચે આવેલ ભાગને શું કહેવાય છે? આવી રીતે પુષ્પની અંદર તમને વચ્ચે એક આવો ભાગ જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આને કહેવાય છે સ્ત્રીકેસર અને તેની આજુબાજુ આવી રીતે બીજા દાંડી જેવી રચનાઓ જોવા મળશે. તેને શું કહેવાય છે? પુકેસરો. આ છે પુકેસરો અને વચ્ચે આવેલું સ્ત્રીકેસર હોય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે તંતુમય રચનાને પુકેસર કહેવાય છે. પુકેસરને પુષ્પથી અલગ કરી તેની સંખ્યા ગણવાની છે. પુકેસરની સંખ્યા કેટલી છે તે ગણવાની છે. અને પુકેસરનો નીચેનો ભાગ તંતુ જેવો હોય છે. આ પુકેસરનો નીચેનો ભાગ તંતુ જેવો હોય છે અને ઉપરનો ભાગ કોથળી જેવો હોય છે, જેને પરાગાશય કહે છે. ઉપરના ભાગને શું કહેવાય છે? પરાગાશય કહે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, પરાગાશયને હવે તમે તોડીને જોશો, ફોડીને જોશો તો તેમાં શું જોવા મળશે? નાના નાના રજકણો જેવી રચના જોવા મળશે. તો તેને શું કહેવાય છે? પરાગરજ કહેવાય છે. તેને શું કહેવાય છે? પરાગરજ કહેવાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, પુકેસરો ભેગા થઈને પુકેસરની રચના કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે લાવેલ પુષ્પમાં પુકેસર ચક્ર નક્કી કર્યું હશે કે કોને પુકેસર કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્ત્રીકેસરનો અભ્યાસ કરીશું. સ્ત્રીકેસર કોને કહેવાય? હવે વિદ્યાર્થી મિત્રો, પુકેસરોની વચ્ચે જે નળી જેવી રચના આવેલી હોય છે, અહીં પુકેસરો હોય, આજુબાજુમાં પુકેસરો હોય અને વચ્ચે જે નળી જેવી રચના આવેલી હોય છે મધ્યમાં, તેને શું કહેવાય છે? સ્ત્રીકેસર કહેવાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે લાવેલા પુષ્પની અંદર સ્ત્રીકેસર તમારે નક્કી કરવાનું છે. હવે સ્ત્રીકેસરના સૌથી ઉપરના ભાગે આવેલ ગાદી જેવી રચનાને શું કહેવાય છે? પરાગાસન કહે છે. અહીં આવેલી ગાદી જેવી રચનાને શું કહેવાય છે? પરાગાસન કહે છે. અને પરાગાસનની નીચે નળી જેવી રચના આવેલી હોય છે તેને શું કહેવાય છે? પરાગવાહિની કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે પરાગવાહિનીની નીચે ફૂલેલી એક રચના આવેલી હોય છે જેને બીજાશય કહેવાય છે. તમે અહીં જોઈ શકો છો, નીચેના ભાગે એક ફૂલેલી કોથળી જેવી રચના છે જેને શું કહેવાય છે? બીજાશય કહેવાય છે. હવે બીજાશયને તમારે બ્લેડ એટલે કે પતરીની મદદથી તમારે આડો અથવા ઊભો ભાગ કરવાનો છે. તેમાં તમને નાના નાના અંડકો જોવા મળશે. તેમાં શું જોવા મળશે તમને? નાના નાના અંડકો જોવા મળે છે.
વિદ્યાર્થી મિત્રો, મોટા ભાગે પુષ્પમાં એક જ સ્ત્રીકેસર હોય છે, પરંતુ કોઈક પુષ્પની અંદર એક કરતાં વધારે સ્ત્રીકેસર આવેલા હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમે લાવેલા પુષ્પની અંદર સ્ત્રીકેસર કયું છે એ તમારે નક્કી કરવાનું છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્ત્રીકેસર પુંકેસર વિશે અભ્યાસ કરી ચૂક્યા. હવે વિદ્યાર્થી મિત્રો, ફલન કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, ફલન એટલે ફર્ટિલાઇઝેશન. ફલન દ્વારા ફળની ઉત્પત્તિ થાય છે. વિદ્યાર્થી મિત્રો, પરાગનયનની પ્રક્રિયા દ્વારા પરાગરજ પરાગાસન પર બેસે છે, એટલે કે પુંકેસરમાં રહેલું પરાગરજ સ્ત્રીકેસરના પરાગાસન પર બેસે છે અને પરાગરજ પરાગનલિકા ઉત્પન્ન કરે છે અને પરાગવાહિનીમાંથી થઈ અને બીજાશય સુધી પહોંચે છે. પરાગરજ પરાગ નલિકા દ્વારા બીજાંડ સુધી પહોંચે છે અને અંડકોષ સાથે જોડાય છે. અહીં આવેલો અંડકોષ હોય છે બીજાશયમાં, તેની સાથે જોડાય છે. આ ક્રિયાને ફલન કહે છે. ફલન થયા બાદ બીજાંડ એટલે કે જે બીજાશય છે, બીજાશયની અંદર જે અંડકો આવેલા હોય છે, બીજાંડ એ બીજમાં રૂપાંતર પામે છે અને બીજાશય ફળમાં રૂપાંતરણ પામે છે. વિદ્યાર્થી મિત્રો, જે આપણે ફળ ખાઈએ છીએ, માસલ ભાગ હોય છે રસવાળો, તે બીજાશયનો રૂપાંતરણ ભાગ હોય છે અને જે બીજ હોય છે તે અંડક એટલે કે બીજાંડમાંથી ઉત્પન્ન થાય છે, અંડકોમાંથી બીજ ઉત્પન્ન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ફલનની પ્રક્રિયા તમને માહિતી મળી ગઈ છે. ફલન ક્યારે થાય? પરાગનયનની પ્રક્રિયા દ્વારા. પરાગનયન કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, પરાગરજનું પરાગાસન પર બેસવાની પ્રક્રિયાને શું કહેવાય છે? પરાગનયન. પરાગનયન કીટકો એટલે કે મધમાખી, કરોળિયો, પંખી અને પાણી અને હવા દ્વારા થાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ફળ વિશે માહિતી મેળવીશું. તો ફળના પણ બે પ્રકાર છે, એક છે માસલ ફળ અને એક શુષ્ક ફળ. એટલે માસલ ફળ એટલે કે કેટલાક ફળમાં બીજાશયનો દિવાલ માસલ અને દળદાર હોય છે, જેમ કે કેરી, પપૈયું, લીંબુ, ટામેટાં. તમે જોઈ શકો છો કે તેનો બહારનો ભાગ કેવો રસદાર અને માસલ મીઠો હોય છે. અને શુષ્ક ફળો કે કેટલાક ફળ પાકા થાય ત્યારે તેની બીજાશય એટલે તેની દિવાલ શુષ્ક બને છે, જેમ કે વાલ, વટાણા, તુવેર, મગ વગેરેના બીજાશયની દિવાલ શુષ્ક બને છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ ચેપ્ટરની અંદર સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મહત્ત્વના મુદ્દાના આગળના વિડીયાની અંદર અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ વિડીયોને અંદર ક્યાંય પણ તમને ખબર ના પડી હોય તો તમને મૂંઝવતા પ્રશ્નનો કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો. અસ્તુ.